નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પશ્ચિમ આફ્રિકાના સરન સ્ટેટ બુકીના ફાસોમાં જિહાદી હુમલામાં 100થી વધુના મોત થયા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ હુમલામાં દેશના સૈનિકો ઉપરાંત સહાય કાર્યકરો પણ માર્યા ગયા છે તેમ કહેતા સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ હુમલામાં મુખ્યત્વે કરીને મિલિટરી બેઝિસે જુદા જુદા અનેક સ્થળોએ આતંકી હુમલા વારંવાર થતા જ રહે છે, પરંતુ સોમવારે આજે થયેલો હુમલો તો ભયંકર હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે દેશના જીબો શહેર ઉપર તો આતંકીઓએ ઘણા મહિનાથી ગજબનો સખત ઘેરો નાખ્યો છે તેમ એક સ્થાનિક રહેવાસીએ પત્રકારોને બામાકોમાં જણાવ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.